ઇન્જેક્શન નાખે.
મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. તો કેમ છો બધા? તો મળવી આજના બ્લોગમાં આપણે ભૌતિકભાઈ, હિતેશભાઈને, ડીકે ઠાકોરની, યાજ્ઞિક ઠાકોર મકવાણાને આપણે આજ દવાખાને લઈને જવાના છીએ. તો બધાના હાથમાં હો ભરાવેલી છે, બતાવો તો.
પેલા આપણે બોલવાનું
તો કેવું લાગે હો ભરાવેલી? કેટલા દીધા ભરાવેલી છે?
3-4 દી થઈ ગયા.
હું બહુ ખુશ છું. અઠવાડિયાના તાવ આવે.
આમ બહુ ખુશ નથી, જેવા તેવા ખુશ છે, બહુ ખુશ નથી.
ક્યાં હો ક્યાં ભરાવેલી?
કો અહીંયા ભરાઈ.
તમારા ડીકે ભાઈ?
મારા હવે ભરાવા જવાની છે અત્યારે.
મારે લઈને જવાના.
તો ચાલો મિત્રો, આપણે અત્યારે એને દવાખાને લઈને જઈએ છીએ. તો મિત્રો, અત્યારે આપણે ફાઇનલી દવાખાને જવા નીકળી ગયા છીએ.
એક બોટલનું પાણી નાખ્યું મને બધા અલગ અલગ
હિતેશભાઈ ને ભૌતિકભાઈ.
વાત કરો એને. હા તો
એક ગાડી આપણી આગળ હાલી રહી છે, એ તો દેખાતી નથી લાગતી. હા, કેમ ઉભા રહી ગયા?
ઇન્જેક્શન નાખે.
અરે બકરા રે બકરા. તો મિત્રો, આપણે અત્યારે ફાઇનલી પહોંચી ગયા છીએ દવાખાને અને હવે આ બધાને લઈ જવાના છે સર્વિસ રોડમાં.
આ બધા બે ત્રણ દીધા માંદા એવા પીડ્યા છે અને એની વાત જવા દો.
જો
હવે આપણે ગયા આવી પહોંચી ગયા છીએ કૃષ્ણા મેડિકલમાં. જો આ દવાખાનું તો બહુ મોટું લાગે છે.
पिछवाड़े पे इंजेक्शन डाल दो सबको।
આખી ગેંગ આવી ગઈ છે. એક બે બે જ ઘટતા છે. એ દવાખાને જ ગયા છે. એક ઈકો ભરીને તો પાછા લીલા સર્કલ ગયા.
ત્યાં તો ઓપરેશન તોડાવવા નહીં ને ટાંકા?
ટાંકા નથી તોડવાનું, એનું ડ્રેસિંગ કરવાનું.
કેટલા લીધા
હે?
ટાંકા?
ગેટ હતી બે.
એને ઓલી ચારણ ગેટ કે એવી કાંઈક આવે ને ગેટ હતી એને.
હિતેશભાઈનો વારો આવી ગયો, લોલીપોપ મોઢામાં નાખ્યો છે.
બેટરી ચાર્જિંગ થાય.
અગ્નિકભાઈ, પીછવાડે પે ઇન્જેક્શન ડાલના है. લોલીપોપ આપો મોઢામાં.
ઉંમર કેટલી છે દર્શન? વજન એક કેટલો?
અગ્નિકભાઈ, તમારો વારો આવી ગયો.
વોકલી વિધિ વોકલી.
હું કીધું?
વોકલી વિધિ વોકલી.
ઓકલી પીધી. બાકી બીજું ઇન્જેક્શન બંજેક્શનનું કેમ?
બહુ વજન વધારે છે દર્શનભાઈ,
હજી ઇન્જેક્શન આવશે આપણે બે.
બે આવશે, અત્યારે આવશે.
38 જ છે દર્શન.
આજ આવશે બે અને પછી બે પાછા કાલે.
બે પછી કાલે.
પછી પૂરું.
શરદી છે, ઉધરસ છે, ઉલટી ઉબકા થાય છે,
ઓલા મહેતાજીનું
મહેતાજી આવીને મહેતાજી બોલાવો.
એવું કાંઈ ઉધરસ કેવી આમ પૂરી આવે કે અંદર અંદર પકડે છે?
કેમ છો?
નિરમામાં જવાનું છે, નિરમામાં જવાનું છે.
હા, મહેતાજી, આપણે આ બધા
કાંટો થાય છે. નિર્માણ જવા દેવાનું, મીઠું ભરવા.
પાણી લેતા જ.
લોલીપોપ, આ દર્શનને લોલીપોપ આપી ગયો. હાલો મોઢામાં
લાઈવ છે કે વિડીયો ઉતાર?
બોલે ગયું.
સગડ્યા સગડ્યા કરો.
બ્લોગ બનાવે છે.
એ અમારા યુટ્યુબર છે, કાંઈ હાલી ગયેલું છે.
બીપી મપાવવાનું છે આપણે. આ ભાઈ ના, મારે નહીં, આ ભાઈને બીપી મપાવવાનું છે.
એને શું થાય?
તને શું થાય છે?
કેટલું છે? મને કઈ નથી થતું, મારે માતાજી દયા છે. તો ભાઈ કેટલું છે?
શરૂ તો કરવા દે, પણ પછી
કેટલું છે?
એ બાપાને ન ખબર પડે.
પેલા એ બોડી બિલ્ડર ઉપર.
એલા છોકરો રાજી થઈ ગયો.
નહીં.
ચાલો મિત્રો, તો જો હવે અત્યારે આ ત્રણ જણાની તપાસ થઈ ગઈ છે. આ ભાઈએ, કારણ કે આ દર્શનભાઈ નવે નવા છે, એને આજે જ દવાખાને લાવ્યા છીએ આપણે.
બીક લાગે.
રૂમાલ લઈ ગયો મોટો.
આ ભૌતિકભાઈ કાલના માંદા છે. હવે ડૉક્ટર એની તપાસ કરી રહ્યા છે. આ મારા ભાણિયાભાઈને તો અઠવાડિયાથી મજા બેન બગડી ગઈ છે. ચાલો મિત્રો, અહીંયા દાદા હુતા છે, દાદાની મજા બગડી ગઈ લાગે.
આ ભાઈને બારના કરે છે.
તો દર્શનભાઈનો વાર આવી ગયો છે હોપ ભરાવાનો.
હા, એટલે જ ને. મારે હું તો ભાઈ આગળ વ્યવસ્થા કરવાની છે. આવી જાય.
એક કામ કરો ને, બે હાથ લેતો હતો.
કોને ચડાવો તારે? ક્યાં ચડાવો?
મંદિર
આવ્યો હવે.
એ બાટલી એ ક્યાં જાય?
હા.
એક હાથ લેતો હોય 100 વાળો ગુલાબનો. કેમ આવી છે?
એટલે હવા ભરા દઈ થોડી ગાડીમાં.
એક હાથ લેતા આવજો 100 વાળો ગુલાબનો.
ગુલાબનો કોને તારે આમાં પહેરાવે? મારે મારે ભરાવો છે. છે પૈસા કે?
એટલે આમ ક્યાંય બીજે કાંઈ નથી ચડાવવાનું ભાઈ, મંદિરે ચડાવવાનું.
એટલે સીધે રેલ લાવવાનો
વયસ તું કેમ? હા, શું મસ્તી નથી કરતો?
છે તો ક્યાં મળશે?
આ બાટલી જોઈ છે.
હા, સોંકડીએ.
100 વાળો લેતો આવજો ગુલાબનો.
ગુલાબ.
થોડો સારો લાવજો.
ગુલાબ ને લાવવાનો.
120-30 રૂપિયા થોડોક મોંઘો વાળો સારો હોય ને તો એ લઈ લેજો તમે, વાંધો નહીં.
હા, વાતો કરી, વાતો કરી.
હું બોલ ને પણ.
હા.
વઘારેલો.
સેન્સર આવ્યો. ઓલા પણ નહીં હોય પણ મીઠાવાળા છે આપણે વળાકમાં.
મારો એવો તો ફોટો એનો કાઢ નાખજો.
આમાં પાછું આવું ચાલશે.
તો મિત્રો, ફાઇનલી અત્યારે ડીકે ઠાકોરને બાટલો ચડવાનું ચાલુ થઈ ગયું છે. કેમ લાગે ડીકે ઠાકોર? નબળાઈ ગઈ. તો મિત્રો, દક્કેભાઈને બાટલો તો ચાલવાનું ચાલુ જ થઈ ગયું છે, પણ હિતેશભાઈને ત્યાં ઇન્જેક્શન ભરાઈ ગયું. તો
પાસ હતા હજી એક તો આટો મારવા ગયો ભાઈ.
अग्निक भाई लगातार किससे बात कर रहे हैं? તને એ મોટો બાટલો ચડાવવાનો.
બધાને મારે.
ડાયરેક્ટ મોઢામાં લઈ લેજે, નો ગાય ઘસડી જાય. તો મિત્રો, ફાઇનલી અત્યારે ભૌતિકભાઈને તે ઇન્જેક્શન ચાલુ થઈ ગયું છે. દબી દઉં.
ઇન્જેક્શન જોઈ લે, ઇન્જેક્શન જો.
શું થાય છે? શું થાય છે? આમ હોઈ જા તું, આમ લાંબો થઈ જા.
હોવાનો નથી.
ઝુકેગા નહીં. શું વાત છે? તો મિત્રો, અત્યારે ડીકેભાઈને બાટલો ચડી રહ્યો છે ને બાટલો પૂરો થવાની તૈયારીમાં જ છે ને અહીંયાથી હિતેશભાઈ, ભૌતિકભાઈ ને અગ્નિકભાઈ બધા ફરાર થઈ ગયા છે.
જો મિત્રો, હું આ બધાને લઈને આવ્યો બાટલા ચડાવવા. આ બધાને બાટલો ચડતો નથી, મારો બાટલો ફાટી ગયો હવે.
તમારો બાટલો ફાટી ગયો કે તમારે?
હવે ઘરે ઉપાડવા છે બધાને, નહીં તો સર્વિસ કરવી પડશે બધાને.
મિત્રો, આજ્ઞિકભાઈને ઇન્જેક્શન દીધું હતું ને તે ઇન્જેક્શનમાં લોહી પાછું આવ્યું.
હાથ વળતો નથી.
હાથ વળતો નથી. હું આમ વાઇબ્રેટ બાઇબ્રેટ આવે છે કે
હા, દુખે છે.
પાલટી થઈ ગયા છો ને? તો મિત્રો, અત્યારે આપણા દવાખાને કમ્પ્લીટ થઈ ગયા છે. બાટલા બાટલા ચડાવીને ઇન્જેક્શન બંજેક્શન બધા દેવરાઈ દીધા છે. બધાનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જે સાંજે પાછું આવવાનું છે. તો ભૌતિકભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે, તો એ અહીંયા આવી ગયા છે, બહાર દાદરે બેઠા છે. મજો મજો ને? ઓકે ઓકે થઈ ગયું. તો મિત્રો, આ બ્લોગને જોવાની મજા આવે તો, દવાખાનાના બ્લોગને જોવાની મજા આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દીજો.